હિન્દુવાદી નેતાઓને હત્યાની ધમકી આપવાના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે મૌલવી સોહેલ ટીમોલ, બિહારથી શહનાઝ અને બાદમાં મહારાષ્ટ્રના નાંદેડથી શકીલ સત્તાર શેખને પકડી પાડ્યા. ક્રાઇમ બ્રાન્ચે મૌલવી સોહેલ ટીમોલના મોબાઈલ ડેટા મેળવ્યા. ચેટિંગ ડિટેલ્સમાં મૌલવીએ બિકાનેરના અબુ બકર નામના યુવક સાથે ચેટિંગ કરી હોવાના ખુલાસા થયા છે. શંકાસ્પદ આ ચેટિંગને લઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ બિકાનેર પહોંચી, જ્યાં રાજસ્થાન પોલીસની સ્પેશિયલ ટીમને સાથે રાખી અબુ બકરને અટકાયતમાં લઈને પૂછપરછ કરાઈ. આ દરમિયાન અબુની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે અબુ બકરનું સાચું નામ અશોક સુથાર છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, આ તમામની પૂછપરછમાં શું ચોંકાવનારા ખુલાસાઓ થયા છે, શું સામે આવ્યું છે અત્યાર સુધીમાં?
નેતાઓની હત્યાના ષડયંત્ર મામલે અત્યાર સુધી કુલ 4 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ચોથો આરોપી જે પકડાયો છે એમાં ચોંકાવનારી માહિતી સામે આવી છે. જે રીતે બિકાનેરથી અબુબકરની ધરપકડ કરાઈ છે ત્યારે તેમાં ઘટસ્ફોટ થયો છે કે પાકિસ્તાની યુવતીઓના બ્રેનવોશથી બિકાનેરનો અશોક છે એ અબુબકર બની ગયો હોવાનું સામે આવ્યું છે. આ પ્રમાણેનું રટન છે એ ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ અત્યારે હાલ અબુબકર કરી રહ્યો છે. મુસ્લિમ ધર્મ અંગીકાર કર્યા બાદ સુરતના મૌલવી સાથે આ અબુબકરનો સંપર્ક થયો હતો અને ત્યારબાદ યુવતીઓની ઉશ્કેરણીથી દિલ્હી જઈને તેણે એક મસ્જિદની અંદર ધર્મ પરિવર્તન કરાવ્યા હોવાનું અબુબકર છે એ રટણ કરી રહ્યો છે. ત્યારે આ બાબતને લઈને પણ તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. જોકે હિન્દુવાદી નેતાઓની હત્યાની ધમકી આપવાના પ્રકરણમાં ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનના બિકાનેરથી અત્યારે જે અબુબકર છે તેની ધરપકડ કરી હતી અને સ્થાનિક પોલીસ સાથે મળીને આ અબુબકરની ધરપકડ કરી હતી. ત્યારે તલસ્પર્શી તપાસ કરવામાં આવી રહી છે. અબુબકરને સુરત લાવવા માટે અત્યારે હાલ ટીમ નીકળી ચૂકી છે અને તેને કોર્ટમાં હાજર કરીને તેના રિમાન્ડ પણ માંગણી કરવામાં આવશે. પરંતુ આ રીતે અશોક સુથાર જે અબુબકર બન્યો છે એમાં કેટલીક સત્યતા છે તે પણ તપાસવામાં આવશે. સાથોસાથ હિન્દુવાદી નેતાઓની હત્યાના ષડયંત્રમાં અબુબકરની કેટલી મોટી સંડોવણી છે તેની પણ તપાસ કરવામાં આવશે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ.